નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારો જાણીશું તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે, જેના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને એક નવી આગાહી કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે ચોવીસ ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આ ઉપરાંત કહ્યું છે કે ગુજરાતના અનેક ભાગોમાં ખાસ કરીને આઠથી ચૌદ ઓગસ્ટ સુધી સારો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ વરસી શકે છે. આ આગાહીને પગલે સરકારને પણ સતર્ક રહેવા જણાવ્યું છે. જો કે સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે, જ્યારે કચ્છ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર અને ભાવનગરના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા વનરક્ષક ભરતીના નિયમોમાં સુધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે નવી ભરતી માટે નિયમોમાં સુધારો કરાશે, તેમજ નવી આરઆર બનાવવા માટે સરકારમાં ચર્ચા કરવામાં આવશે. ભ્રષ્ટાચાર અટકાવવા એએમસીનો મહત્વનો નિર્ણય, હવેથી અરજદારો સીધી હેલ્પ ડેસ્ક પર અરજી કરી શકશે. જોકે જિલ્લા વાઇઝ જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મચ્છરજન્ય રોગચાળોમાં વધારો થઈ રહ્યો છે. જો કે ચોવીસ કલાકમાં ડેન્ગ્યુના ત્રણ કેસ નોંધાયેલા છે, તેમજ શહેરમાં શંકાસ્પદ ડેન્ગ્યુના ઓગણત્રીસ દર્દીઓ નોંધાયા છે તથા બે કેસ મલેરિયાના પણ નોંધાયા છે. શંકાસ્પદ મલેરિયાના નવસો ચોપન દર્દીઓ નોંધાયા છે. કોલેરાનો વધુ એક દર્દી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જો કે શહેરમાં પૂરના પાણીના આસોતરા વિવિધ જગ્યાઓ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઓલિમ્પિકમાંથી ખરાબ સમાચાર સામે આવ્યા છે. વિનેશ ફોગાટને સો ગ્રામ વજન વધારે હોવાથી ડિસ્કોલિફાય કરી દેવામાં આવી છે. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ મુજબ બુધવારે સવારે ગોલ્ડ મેડલ માટેની ફાઇનલ મેચ પહેલા વિનેશ પચાસ કિલો વજન જાળવી શકી નહીં. વિનેશ ઓલિમ્પિકમાં પચાસ કિલોગ્રામ વજન વર્ગમાં રમી રહી છે, જેની સાથે ઓલિમ્પિકમાં ગોલ્ડ મેળવવાનું ભારતનું વધુ એક સપનું તૂટ્યું છે.
તો ત્યારબાદ અગત્યના સમાચાર જાણીએ તો બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને એક પછી એક ઝટકા લાગી રહ્યા છે. હસીના લંડન જવા માંગે છે, પરંતુ બ્રિટિશ સરકારે સંકેત આપ્યા છે કે એકવાર તે ત્યાં પહોંચે તો બાંગ્લાદેશીઓના વિરોધને કારણે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી શકે છે. અહીં અમેરિકાએ હસીનાના વિઝા કેન્સલ કરી દીધા છે. આવી સ્થિતિમાં શેખ હસીના હજુ થોડા દિવસ ભારતમાં રહી શકે છે, જોકે તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પાંચમી ઓગસ્ટથી રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. આ તારીખ પહેલા નિયમિત ફોર્મેટમાં અરજી કરો, આ પછી તમને આ તક નહીં મળે. માટે તમારે પશ્ચિમ મધ્ય રેલવેની સત્તાવાર વેબસાઇટ પર જવું પડશે. W C R Indian railways dot G O V dot in પર જઈને અરજી કરી શકો છો. અહીંથી તમને માત્ર અરજી જ નહીં પણ આ પોસ્ટની વિગતો અને વધુ અપડેટ્સ પણ જાણી શકો છો. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરકારે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લેવામાં આવતી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે રૂપિયા ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબવેશન સ્કીમ ચાલુ રાખવાની મંજૂરી આપી છે. આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકાના રાહત દરે લોન મળે છે. જે ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરે છે તેમને વાર્ષિક ત્રણ ટકા વધારાની વ્યાજ સબવેશન આપવામાં આવે છે. આરબીઆઈએ કહ્યું કે આનો અર્થ એ પણ છે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સમયસર લોનની ચૂકવણી કરતા ખેડૂતોને ટૂંકા ગાળાની પાક લોન ઉપર મુજબ અને અથવા પશુપાલન, ડેરી, મત્સ્ય ઉદ્યોગ, મધમાખી ઉછેર વગેરેનો સમાવેશ થાય છે. સંબંધિત પ્રવૃત્તિઓ માટે ટર્મ લોન ઉપલબ્ધ થશે. એક પરિપત્રમાં રિઝર્વ બેન્કે જણાવ્યું હતું કે ધિરાણ સંસ્થાઓના વ્યાજ સબવેશનનો દર બે હજાર ચોવીસ પચીસ માટે એક પોઈન્ટ પાંચ ટકા રહેશે. તેમાં કહેવામાં આવ્યું છે કે પાક ધિરાણના ઘટકની મર્યાદા વ્યાજ સહાય અને તાત્કાલિક પુનઃચૂકવણી પ્રોત્સાહન લાભો માટે પ્રાથમિકતા લેશે અને બાકીની રકમ પશુપાલન, ડેરી, મત્સ્ય ઉદ્યોગ, મધમાખી ઉછેર વગેરે સહિત સંબંધિત પ્રવૃત્તિઓ માટે ધ્યાનમાં લેવામાં આવશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બેંક ખાતા અંગે નાણામંત્રીની મોટી જાહેરાત કરવામાં આવી છે. નિર્મલા સીતારામણે સ્પષ્ટ કર્યું છે કે ખાતામાં લઘુત્તમ બેલેન્સ ન રાખવા બદલ બેંકો દ્વારા લાદવામાં આવેલ દંડ આ શ્રેણીઓ પર લાગુ પડતો નથી. તેના બદલે દંડ ફક્ત તે ગ્રાહકો પર લાદવામાં આવે છે જેમના ખાતામાં ચોક્કસ લઘુત્તમ બેલેન્સ હોવાની અપેક્ષા છે. એક લેખિત જવાબમાં નાણાપ્રધાને જણાવ્યું હતું કે જાહેર ક્ષેત્રની બેંકોએ નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ વીસથી શરૂ કરીને પાંચ વર્ષમાં લગભગ આઠ હજાર પાંચસો કરોડ રૂપિયા દંડ તરીકે એકત્રિત કર્યા છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કડાણા ડેમમાંથી વણાકબોરી ડેમમાં પાંચ હજાર ક્યુસેલ પાણી છોડવાનું બંધ કરી દેવાયું હતું, ત્યારે ખેડૂતોને મહામૂલા ડાંગર પાક બચાવવા સિંચાઈ વિભાગ માટે ચિંતાનો વિષય બની ગયો હતો. આખરે આણંદ ખેડા જિલ્લા સિંચાઈ વિભાગે રાજ્ય સરકારને નર્મદા કેનાલમાંથી પાણી છોડવા દરખાસ્ત રજૂ કરાઈ છે.
રાજ્ય સરકારે મંજૂરી આપતા ચરોતરની મહી કેનાલોમાં ત્રણ હજાર પાંચસો ક્યુસેલ નર્મદા કેનાલમાંથી પાણી છોડાઈ રહ્યું છે. જોકે ખંભાત, તારાપુર અને માતર સહિતના છેવાડાના ગામોમાં પાણી પહોંચશે કે કેમ તે સવાલ છે. દર વર્ષે ચોમાસુ સિઝનમાં ચરોતરની લોકમાતા મહી કેનાલોમાં પાંચ હજારથી વધુ ક્યુસેલ પાણી છોડાય છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અનામત પર સુપ્રીમના ચુકાદા સામે દલિત સમુદાયના લોકોએ એકવીસ મેએ ભારત બંધનું એલાન આપ્યું છે. જો કે માયાવતી, ચંદ્રશેખરથી લઈને ચિરાગ પાસવાને તેનો વિરોધ કર્યો છે. એનડીએના સહયોગી સંગઠનો પણ તેના વિરોધમાં છે. સુપ્રીમ કોર્ટે એસએસસી એસટીના કોટામાં પેટા કોટા બનાવવાનો અધિકાર રાજ્યોને આપ્યો હતો. બસપાની પ્રમુખ માયાવતીએ જણાવ્યું હતું કે આ એક રીતે અનામતને ખતમ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નાના ધંધા રોજગાર કરતા આર્થિક રીતે નબળા વર્ગના કારીગરોને સ્વનિર્ભર બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત સ્વરોજગાર ઊભા કરવા માટે ઓજારો અને સાધનોની ટૂલકીટ આપવામાં આવતી હતી. અગાઉ માનવ કલ્યાણ યોજના અંતર્ગત ટૂલકીટની ખરીદી માટે રાજ્ય સરકારને યોગ્ય ભાવ ન મળવાને કારણે ખરીદીમાં વિલંબ થતો હતો. સાથે જ ગુજરાતના આશરે બસોથી વધુ તાલુકા સુધી ટૂલકીટ પહોંચાડવાની હોવાથી વિતરણમાં વિલંબ થતા ટૂલકીટની ગુણવત્તા અને વોરંટી સહિતના અનેક પ્રશ્નો ઉદ્ભવતા હતા. પરિણામે લાભાર્થીઓમાં પણ અસંતોષ જોવા મળતો હતો. હવે નવી યોજના અંતર્ગત લાભાર્થી જાતે જ ટૂલકીટ ખરીદી શકે છે, જેથી લાભાર્થીઓને ઝડપીથી ટૂલકીટ ઉપલબ્ધ થઈ શકે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.